નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. કંઢેરાઈ borewell માં 22 વર્ષની ઇન્દ્રા જિંદગીનો જંગ હારી ત્યારે ચર્ચા ચાલી છે કે ઇન્દ્રા અકસ્માતે borewell માં પડી કે આપઘાત કર્યો કે હત્યા થઈ? જામનગરથી પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યેથી સ્પષ્ટ થશે. સોમવારે 5થી 5:30 વાગ્યાની આસપાસ bhuj તાલુકાના કંઢેરાઈની વાડીમાં 450થી 500 ફૂટ ઊંડા borewell માં પડેલી 22 વર્ષીય યુવતી ઇન્દ્રાબેન કાનાભાઈ મીણા જિંદગીનો જંગ હારી છે. ઇન્દ્રાને બચાવવા ખાસ આદરાયેલું રેસ્ક્યુ ઓપરેશન મંગળવારે સાંજે 4 વાગ્યે પૂર્ણ થયું હતું. તેને borewell માંથી બહાર કાઢી હોસ્પિટલ ખસેડાતા તબીબે વિધિવત મૃત ઘોષિત કર્યા હતા. આમ બનાવના 35 કલાક બાદ ઇન્દ્રાનો દેહ borewell માંથી બહાર નીકળ્યો હતો. કલાકો સુધી borewell માં ફસાઈ જવાથી મૂળ રાજસ્થાનના પ્રતાપગઢ જિલ્લાની ઇન્દ્રાનું શરીર ફૂલી ગયું હતું, જેથી તેને બહાર કાઢવામાં આ રેસ્ક્યુ ઓપરેશનમાં ભારે મહેનત કરવી પડી હતી. 300 ફૂટ સુધી યુવતીને ઉપર લાવવામાં સફળતા મળી હતી, પરંતુ ત્રણેક વખત હૂક છટકી ગયા હતા. આમ ફરી ફરી નવેસરથી અને અલગ અલગ રીતના પ્રયાસે બહાર કાઢવા આદરાયા હતા. યુવતી મૃત્યુ પામતા પરિવારમાં શોકની લાગણી પ્રસરી હતી. બીજી તરફ યુવતી અનાયાસે borewell માં પડી છે કે આ આપઘાત છે કે હત્યા, તે અંગેના સવાલોના જવાબ પોસ્ટમોર્ટમના રિપોર્ટ અને તપાસના અંતે બહાર આવશે. હાલના તબક્કે પદ્ધર પોલીસે તેના ભાઈ સુરેશે જાહેર કરેલી વિગતોના આધારે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે અને યુવતીના દેહને ફોરેન્સિક લેબમાં પોસ્ટમોર્ટમ અર્થે જામનગર મોકલવાની કામગીરી આદરાઈ છે. અગાઉ દેશમાં borewell માં બાળકો પડ્યા હોવાના બનાવો અનેક સામે આવી ચૂક્યા છે, પરંતુ પુખ્ત વયની વ્યક્તિ borewell માં પડી ગઈ હોય તે દેશનો આ પ્રથમ કિસ્સો હોઈ શકે છે.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 8 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.